બિલના પરમ એવન્યુમાં ખેલાયો ખૂની ખેલ પત્ની ભવ્યતાની હત્યા કરી નાસી ગયેલા પતિએ કેતન પટેલને પોલીસે ઝડપી પાડ્યો છૂટાછેડા બાદ સોશિયલ મીડિયાના માધ્યમથી સંપર્કમાં આવેલા ભવ્યતા પટેલે કેતન સાથે લગ્ન કર્યા હતા ખટરાક સર્જાતા કોર્ટમાં કરાઈ ડિવોર્સની અરજી હત્યાની પરિવારજનો શોકમાં હત્યા પૂર્વે પતિ પત્ની મોલમાં ફરિયાની સાથે જમ્યાની માહિતી આરોપી કેતનના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર એસીપી એવી કાટકરે પત્રકાર પરિષદને સંબોધી પરમ એવન્યુ ફ્લેટમાં તારીખ ત્રીસ પાંચ બે હજાર ચોવીસ ના રોજ અંદર રૂમમાં એક સ્ત્રીની લાશ મળેલ એ બાબતે પ્રથમ અટલાદરા પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોત દાખલ કરી એનું પોસ્ટમોર્ટમ કરવામાં આવેલ અને આ સમગ્ર તપાસ દરમિયાન આમાં જે મરણ જનાર બેન છે એને બે હજાર ને ચૌદ માં કેતન નાકરાણી સાથે લગ્ન કરે અને તેની સાથે અહિયાં બંને રહેતા હતા એ માહિતી આધારે આ જે એનો પતિ છે એ બના પછી એને બહારથી લોક મારી અને ભાગી ગયેલ જેની તપાસ કરતા આમાં ડીસીબી ના ડીસીબી શ્રી યુવરાજસિંહ જાડેજા સાહેબ તથા એસસીપી શ્રી રાઠોડ સાહેબ તથા સ્થાનિક પોલીસ સ્ટેશન અટલાદરા પોલીસ સ્ટેશનના માણસો અને અમારા ઝોનના ડીસીપી શ્રી સોની સાહેબ એમના સૂચના અને માર્ગદર્શન મુજબ આ આરોપીને લખનૌ ખાતેથી પકડી પાડવામાં આવેલ અને એની પૂછપરછ તથા ફરિયાદી ફરિયાદ મુજબ તારીખ અઠાવીસ પાંચ બે હજાર ચોવીસ ના રોજ આ જે આરોપી છે એણે આ બેનને મોત નિપજાવી અને નાસી ગયેલ જે બાબતે સાત છ બે હાજર પોલીસ મળી હતી આ જે મરણ બેન છે એના બાળકો છે એમાં એક પુત્ર છે અને બે પુત્રીઓ છે એ એની સાથે સતત સંપર્કમાં હતા એટલે એ એને એવું કે આ જે મારા એનો પતિ છે ચેતન એ એને પૈસા બાબતે અવારનવાર એની સાથે ઝઘડો કરે છે એની સાથે મારજુડ કરે છે તારીખ સત્યાવીસ ના રોજ એને આ રીતે વાત થઈ અને અઠાવીસ તારીખના ના રોજ અને ફોન કરતા ફોન ઉપાડેલ નહી એટલે એમને શંકા જતા તારીખ ત્રીસ ના રોજ અમારા અટલાદરા પોલીસ સ્ટેશન ના પીઆઈ ગુજર ઉપર ત્યાંથી એના દીકરાનો ફોન આવે

આ જે એનો જે પતિ છે કેતન એ ચાર પાંચ મહિનાથી કોઈ કામ ધંધો કરતો નતો એટલે એ અવારનવાર એની પાસે પૈસા ની માગણી કરોલાચાલી ઝગડો થતો હતો આરોપી ક્યાંથી પકડાયો લખનૌ ખાતેથી આરોપી અગાઉ અગાઉના જે છે એ હાલમાં જાણવા મળેલ નથી કોઈ એ બાબતે તપાસ સર શેર બજારની વાત છે એમાં બી પૈસા હારી ગયેલો જરૂરથી થઈ ગયું શું